અનંત ચતુર્દશીના પવિત્ર પર્વની આપ સૌને હૃદયપૂર્વક શુભેચ્છાઓ. આ દિવસે આપણે સૌ સાથે મળીને ભગવાન શ્રી વિષ્ણુની અનંત રૂપે પૂજા કરીએ છીએ. આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવા આધ્યાત્મિક વિડીયો તમને મળતા રહે. ભાદ્રપદ માસના શુક્લ પક્ષની ચતુર્દશીને અનંત ચતુર્દશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની અનંત રૂપે આરાધના કરવામાં આવે છે. અનંત શબ્દનો અર્થ છે અસીમ, જેનો કોઈ અંત નથી. આ દિવસે કરવામાં આવતું વ્રત એક વ્યક્તિગત પૂજા છે, જેનો કોઈ સામાજિક કે ધાર્મિક ઉત્સવ નથી. પરંતુ દર વર્ષે આ જ દિવસે ગણેશ ચતુર્થીએ લાવવામાં આવેલા શ્રી ગણેશજીના માટીના વિગ્રહનું પ્રેમપૂર્વક વહેતી નદી કે તળાવમાં વિસર્જન કરવામાં આવે છે. અનંત ચતુર્દશી ભગવાન વિષ્ણુનો દિવસ માનવામાં આવે છે. આ દિવસે શુદ્ધ મનથી વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. જો આપણે શુદ્ધ ભાવથી વિષ્ણુ સહસ્ત્ર નામ કે સ્તોત્રનું પાઠ કરીએ તો ભક્તોને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રતથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થઈને ભક્તોને સુખ, સંપત્તિ, ધન, ધાન્ય, યશ, કીર્તિ અને લક્ષ્મી જેવા સર્વ પ્રકારના સુખ આપે છે. અનંત ચતુર્દશીનો ઉલ્લેખ મહાભારત જેવા પવિત્ર ગ્રંથમાં પણ છે. જ્યારે યુધિષ્ઠિર મહારાજે દ્રૌપદીના વસ્ત્રહરણ પછી વનવાસમાં મળેલા અતિશય કષ્ટો અને જીવનની મુશ્કેલીઓના નિવારણ માટે ભગવાન શ્રી કૃષ્ણને ઉપાય પૂછ્યો, ત્યારે ભગવાને કહ્યું, હે યુધિષ્ઠિર, તું અને તારું પરિવાર વિધિપૂર્વક અનંત ચતુર્દશીનું વ્રત કરો. આથી તમારા સર્વ સંકટ દૂર થશે અને તમને તમારું રાજ્ય પુનઃ પ્રાપ્ત થશે. યુધિષ્ઠિરે અનંત ચતુર્દશીનું મહત્વ પૂછ્યું તો ભગવાન શ્રી કૃષ્ણે એક કથા કહી. પ્રાચીન કાળમાં સુમંત નામના એક નેક તપસ્વી બ્રાહ્મણ હતા. તેમની પત્નીનું નામ દીક્ષા હતું. તેમણે સુશીલા નામની એક પરમ સુંદર અને ધર્મપરાયણ કન્યા હતી. કેટલાક વર્ષો પછી દીક્ષાનું નિધન થયું અને સુમંતે કર્કશા નામની સ્ત્રી સાથે પુનઃ લગ્ન કર્યા. સુશીલાને તેની સાવક માતા કર્કશા બિલકુલ પસંદ ન હતી અને તે સુશીલાને ઘણું કષ્ટ આપતી. આવું જ ચાલ્યું અને પછી સુમંતે પોતાની પુત્રી સુશીલાના લગ્ન કૌડન ઋષિ સાથે કર્યા, જે ધની અને ભૌતિક સુખ સુવિધાઓથી સંપન્ન હતા. લગ્ન પછી પુત્રીની વિદાય વખતે દહેજ પ્રથા મુજબ માતા પિતા પોતાની ઈચ્છાથી જમાઈને કંઈક ભેટ આપે છે, પરંતુ સુશીલાની સાવક માતા કર્કશાએ જમાઈને ઈંટ અને પથ્થરના ટુકડા કપડામાં બાંધીને આપ્યા. આ વર્તનથી કૌડન ઋષિ ખૂબ દુઃખી થયા, પરંતુ કંઈ બોલ્યા વિના તેઓ પોતાની પત્ની સુશીલાને લઈ આશ્રમ તરફ ચાલી નીકળ્યા. રસ્તામાં રાત પડી ગઈ અને અંધારું થઈ ગયું. ઋષિ નદીના કિનારે બેસીને સંધ્યાપાઠ કરવા લાગ્યા. ત્યાં જ કેટલીક સ્ત્રીઓ શણગારેલી અવસ્થામાં કોઈ દેવતાની પૂજા કરતી હતી. સુશીલાએ પૂછ્યું તો તેમણે અનંત ચતુર્દશીની મહિમા અને મહત્વ વિધિપૂર્વક સમજાવ્યું. આ સાંભળી સુશીલાએ પણ ત્યાં જ આ વ્રતનું અનુષ્ઠાન કર્યું અને વ્રતની વિધિ મુજબ ચૌદ ગાંઠવાળું દોરું હાથમાં બાંધ્યું. તે પછી તે કૌડન ઋષિ પાસે આવી. ઋષિએ આ દોરા વિશે પૂછ્યું અને સુશીલાએ સમગ્ર વાત કહી.
પરંતુ કૌંડિન્ય ઋષિને લાગ્યું કે સુશીલા આ દોરાથી તેમને વશમાં કરવા માંગે છે, તેથી તેમણે અનંત દોરું તોડીને અગ્નિમાં બાળી નાખ્યું. આથી ભગવાન અનંતનું ઘોર અપમાન થયું અને પરિણામે ધીમે ધીમે કૌંડિન્ય ઋષિનું સર્વ ધન અને ઐશ્વર્ય નષ્ટ થઈ ગયું. તેઓ સંપૂર્ણ દરિદ્ર થઈ ગયા.
અંતે જ્યારે તેમણે પોતાની પત્નીને સંપત્તિના નાશનું કારણ પૂછ્યું તો સુશીલાએ અનંત ભગવાનના દોરાને બાળવાની વાત કહી. ભગવાન અનંતના અપમાનનો પશ્ચાતાપ કરવા કૌંડિન્ય ઋષિ અનંત દોરાની પ્રાપ્તિ માટે વનમાં ચાલ્યા ગયા. ઘણા દિવસો સુધી ભટક્યા પછી નિરાશ થઈને એક દિવસ તેઓ જમીન પર પડી ગયા. ત્યારે ભગવાન અનંત પ્રકટ થયા અને બોલ્યા, હે કૌંડિન્ય, તે મારું તિરસ્કાર કર્યું હતું, જેના પરિણામે આજે તારી આવી સ્થિતિ થઈ છે, પરંતુ હવે તે પશ્ચાતાપ કર્યો છે, જેથી હું તારાથી અત્યંત પ્રસન્ન છું. હવે તું આશ્રમ પાછો જઈને વિધિપૂર્વક અનંત વ્રતનું પાલન કર. ચૌદ વર્ષ સુધી આ વ્રત કરવાથી તું સર્વ કષ્ટોથી મુક્ત થઈ જઈશ અને પુનઃ સુખ, સમૃદ્ધિ અને ધન ધાન્યથી સંપન્ન થઈશ. કૌંડિન્ય ઋષિએ એમ જ કર્યું અને તેમને સર્વ કષ્ટોથી મુક્તિ મળી. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી આધ્યાત્મિક કથાઓ તમારા સુધી પહોંચતી રહે. શ્રી કૃષ્ણની આજ્ઞાથી યુધિષ્ઠિર મહારાજે પણ ચૌદ વર્ષ સુધી અનંત ભગવાનનું વિધિપૂર્વક વ્રત કર્યું. પરિણામે પાંડવોને મહાભારત યુદ્ધમાં વિજય પ્રાપ્ત થયો અને તેઓ ચિરકાળ સુખપૂર્વક રાજ્ય કરતા રહ્યા. આ રીતે આ વ્રત પ્રચલનમાં આવ્યું અને બધાને તેની મહિમા અને મહત્વની જાણ થઈ. આ કથા આ રીતે પૂર્ણ થાય છે. અનંત ચતુર્દશીના દિવસે આપણે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે કરી ભગવાનની મંગળ આરતી કરવી જોઈએ. ત્યારબાદ ભગવાનને સુંદર ભોગ બનાવી અર્પણ કરવો જોઈએ. તુલસી મહારાણી સમક્ષ બેસીને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેનો વધુમાં વધુ જાપ કરવો જોઈએ. ભગવાન અનંતને પ્રસન્ન કરવા વિષ્ણુ સહસ્ત્રનામ કે સ્તોત્રનું પાઠ કરવું જોઈએ અને યથાશક્તિ દાન કરવું જોઈએ. જે રીતે પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞાને મસ્તકે ચઢાવી તેનું સર્વથા પાલન કરીને પોતાના જીવનને સાર્થક કર્યું અને અંતે ભગવાનની શુદ્ધ સેવા અને ભક્તિ પ્રાપ્ત કરી, જે આ માનવ જીવનનું પરમ લક્ષ્ય છે. તેવી જ રીતે આપણે પણ ભગવદ્ ગીતા જેવા ગ્રંથોમાં આપેલા ઉપદેશોને જીવનમાં ઉતારી ભગવાનની સેવા અને ભક્તિના માર્ગે લાગી જવું જોઈએ. આથી આપણું માનવ જીવન પણ પાંડવોની જેમ સાર્થક થઈ શકે. આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવી આધ્યાત્મિક કથાઓ અને સંદેશ તમારા સુધી પહોંચતા રહે. ધન્યવાદ.